તુકારામને કેટલી વાર લોકોએ લૂંટ્યા, પત્નીના મેણા સાંભળ્યા, છતાં તેમની દયા અડગ રહી. એકવાર તુકારામે ખૂબ હિંમત ભેગી કરીને મરચાં વેચાતા લીધા અને કેળાઓ ભરીને એક દિવસ કંકણ તરફ ગયા. ત્યાં પણ તેમના ભોળપણને લીધે લુચ્ચાઓએ લૂંટી લીધા અને પૈસા ડૂબ્યા. ભગવાનની દયાથી થોડા પૈસા વસૂલ થયા. એ લઈને પાછા ઘરે પરત ફરતી વખતે રસ્તામાં એક તુતારાએ પિત્તળનું ઢોળ ચડાવેલું કડું સોનાનું કહીને તુકારામને વેચ્યું અને બધા રૂપિયા લઈ લીધા. ઘરે આવ્યા પછી એવી ખબર પડી કે કડું સોનાનું નહીં પણ પિત્તળનું છે, એટલે લોકોએ તેમને ફજેત કર્યા અને પત્નીએ તેમને બરાબર ઉધડે લીધા. આ રીતે પૈસાને બદલે નિંદા મળી. આમ બનવા છતાં એકવાર જીજાઈએ પિતાને નામે બસો રૂપિયા લાવીને તું મીઠું ખરીદ તુકેબા એનું મીઠું ખરીદીને દૂર દેશાવરમાં લઈ ગયા અને બસોના અઢીસો કર્યા. પણ પાછા વળતી વખતે રસ્તામાં ગરીબીને લીધે નંખાઈ ગયેલો એક બ્રાહ્મણ મળ્યો અને મદદ માટે ખૂબ કાકલુદી કરવા લાગ્યો. એટલે તુકારામે મનમાં દયા આવવાથી તેણે બધા રૂપિયા તેને આપી દીધા. ઘેર આવતાની સાથે જ જીજાઈએ તેમની ખબર લઈ નાખી. આવા જ બીજા ધાર્મિક વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.